જોઈ લો. હા, દઉં નેરું એલા ભાઈ, દેખાડી દઉં. હાલો ને હવે. ના ના, વિચાર્યું તો એવું બધું તો નથી. ના. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું પાછું એક નવા વ્લોગમાં. યાર બે દીથા લાઈટ નથી હો. અને આને શું કહેવાય કોમેન્ટ કરી નાખો હાલો, જેને ખબર હોય. શું કહેવાય ભોલા આને? ઓલી જૂની ગોળી ક્યાં કાંટા મારતી હતી મોટી જબર.
તારા હાથમાં છે ને નેતરું કહેવાય તો કે.
નેતરું કહેવાય આને. આને નેતરું કહેવાય ભાઈ, ગાળિયો ન કહેવાય.
હા, ગાળ્યું.
હા, એમ. આપણી સાહેબ કેવી ચીજો બતાવો છે આમાં. માખણના પોતા જામી તો ગયા છે ક્યાંક ક્યાંક હો. હા એમ બધું ગોબરું બહુ હોય પણ તો યાર કેમ છો યાર, એવું બધું હોય અમારે હવાણ ભાઈ સાહેબ ભાઈ ને. અત્યારે પેલા તો જે નેહડામાં રહેતા તે ઓલી મોટી જબર ગોળીઓ હતી ને બધી મંડાતા બે ત્રણ બાબલા, કેમ કે દૂધ ડેરીએ બેરે જવા દેવા ન હોય. હાય મંડાઈ જાય સવારમાં જાગીને પછી હાય માખણ બાખણ ને આમ તમારે બાટી બોલાવતા. હજી અમે બાટી બોલાવી, પણ હવે બોગરામાં આવી ગયું. પેલા હું કહેવાય ઓલી મોટી ટાંકી આવતી ગોળી, એમાં હતું બધું. એટલે એવા બધા નજારાઓ સાથે યાર સ્વાગત છે તમારું બધાનું એક નવા વ્લોગમાં. હું આવી ગયો છું યાર આપણી ઓફિસમાં. તમને તો કેમ બતાવું કેમ આવી ગયો. એ લાઇટ તો છે નહીં, તો આપણી પાસે કાળોતર વરસનું ચાર્જર હતું. આજે ઓલું કયું તોકતે આવ્યું હતું તે દી આ ચાર્જર લાવ્યા હતા, તે મહિનો દી લાઇટ નહોતી આવી. એટલે જો આ પપમાં આપી નાખી દેવાની. ઉભા રહો, તમને લાઈવ બતાવવું એ. હા, આમાં થઈ ગઈ લાઇટ. આ એરી બધી ભીનું યાર, એટલે ચાર્જિંગનો વાંધો જ નહીં કાંઈ. હવે આપણે ચાર્જિંગ તો કરવું જ પડે ને ભાઈ, એની વગર તો ટાઈમ કેમ કાઢવો અત્યારમાં? વિડીયો કેમ બનાવો યાર, ટાઈમ તો બીજા નંબરની વાત છે. એટલે ક્યાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો કે હું ચાર્જિંગ કરી લઉં, પછી કે કાંટા મારીએ. યો મિત્રો, તો યાર 3:42 થઈ ગઈ છે યાર. આમ નામ લાઇટ બાઇટ ગઈ છે આવીને યાર ખાટુંને ભરી લીધું હતું પાણી, હિરણ પણ નાખી દીધી છે. કામ ઓન તો વે છે યાર, કેમ કઈ દેખાતું નથી? ઉભો, બ્રાઇટનેસ ઓછી છે યાર, મને નથી દેખાતું, તમને દેખાતું હે. અને ભાઈ વરસાદ ગાજવાનો થઈ ગયો છે ચાલુ, મતલબમાં એમાં હરોડવાનું કહેવાય એને. આમ જોવો, એ ઝૂમ થઈ જાય.
તો કાલ જેવી ભૂલ નથી કરવી આપણે, ફટાફટ નીરે નાખી જ દીધી છે કે એ ખાઈએ જ લઈ. બાકી ગરમી થાય, અઘરી થાય છે બહુ. સવારના આમ બેઠા બેઠા પલ્લી જાય આમ. કામ તો કંઈ છે નહીં કરવાનું શું હોય. બાકી આ ચાલુ વરસાદમાં ગઈકાલે ઢાંક્યું હતું, જો આ બધું આખી ગંજી એને કાગળને પહેરાવી દીધો હતો. આ ડૂસો હારી લઈએ એટલે પલળતો મોટા ને ભેગું ખાચ્યું થઈ જાય. ટાંટા એ અમારે કાકા લઈ જશે, અમારે અમુક અમુક વાવણી કરવા મળ્યા પાછા. બીજી દેશમાં મારો વરસાદ હતો ને, ઓલા ગોપાલ કાકાવાળી વાડી તમને ખબર હોય તો, એ વિસ્તારમાં અમારે વાવણી થાય એવું હતું, બધા મંડાઈ જશે. અમારે કાકા ટાંટા લઈ જશે, ડબલ ટાંટા કરશે ને વાવણી કરી નાખવાની થાય છે એને. આપણે હજી કંઈ થાય એવું છે નહીં આજના, એટલે બંધ રાખ્યું. હાલો નહીં હવે પેલા હું નિરણ લાખલો પછી ચર્ચા કરીએ. હાલો આમ ધાબા ઉપર આટો મારી યાર, અમુક અમુક વાવણી કરે છે એમ કહેતો હતો હું અત્યારમાં. ને ભાઈ તડકો જામ્યો છે જોરદાર. બાકી નજારો દેખાડી જ દઉં તમને હવે. આપણે ખેતર બધું સુકાઈ ગયું એટલે કાંઈ હતું નહીં. પછી કે ગારો સોટે એવું નહીં થયું. આમ તો રાતનો સોટતો, હવે તો એ નથી. હું બરો સારી ક્વોલિટી કરું હજી દેખાણું હવે. એટલે આમ દેખાડી દઉં તમને હવે, ફૂલ ઝૂમ મારી દઉં આજ. હા એમ તો આ ખેતર દેખાય એમાં એક કપાસિયા સોંપાઈ જશે, આમાં સોંપાઈ જશે. બાકી ચેક ચેક તો ટેફાઈ સોળવાના બાકી હતા, એ હવે સોળી નાખશે, પલળી ગયું ને એમાં. અને અહીંયા અમારે કાકાએ તે માંડવી વાવી દીધી હતી. અમે જઈએ એમનામ લુકા અને સામે દહીં જો ઓલી દહીં આમ એટલે ડુંગરા દેખાય એ બાજુ વાવણી હતી હારે મારી, કંઈ કેવું ન પડે એવી. બાકી અહીંયા તો આવું જ છે. હાલો એ વાત ઉપર ઘેરે વ્યાજ આવી પાછા. અહીંયા તો ગરમીની જમાવટ છે. હાલો ભાઈ જો આવવા મળ્યો છે, આ આગળ આવવાનો આમથી લીધે હો. કા બોલા? હા એમ. આ બાજુ કેમ છે? અહીંયા કઈ વાંધો નથી, અહીંથી જ આવવાનો છે. એ લાઈટ બાઈટ જી છે ભાઈ. લા ઘોડી ખોલ, હાલ હાલ ટાઈમ લેપ્સ દેખાડ દે એક મસ્તીનો. વાહ ભાઈ વાહ, એ જોવો બાકી ટાટી બોળ છે, સુગંધ આવે છે. અરે પણ એ નજારો બાકી જોયા દેખો છે હું. અરે પણ જોઈ માહોલ જામતો જાય છે. બસ હવે સાંટા જ ન કરતા, બાકી બધું તો આમ ધોઈ નાખ્યું હોય એવું લાગે છે. સાંટા કરી જાય તો મજા આવી જાય. આમ ખેતરમાં તો એક ખેતરમાં તો ઓઘા પીડ્યા બોલો, દેખાણા? અરે રે ફૂલ ક્વોલિટીમાં જોહો દેખાય, ઓઘા પીડ્યા બોલો. આમાં રહી જાય છે અમુક બોઘાના ઓઘા રહી જાય. હાલો એ વાત ઉપર આપણે ઘેર વ્યા જાય પાછા. એલા જો નજારા દેખાડવા આવી ગયો બોલો.
થોડું કંઈ ઘટે એટલે ભાઈ નજારા દેખાડવા ગમે કરી શકીએ. તમે એક સબસ્ક્રાઈબ નથી કરી શકતા, બોલો. હું તમારે આટલું કેટલું કરું, તમે સબસ્ક્રાઈબ નથી કરતા. કરી નાખો હાલો એ વાત ઉપર. બીજી યુટ્યુબ ચેનલ ઉપર આટા મારજો, હિન્દીમાં બ્લોગ દાબવાના છે. આજે 4 મહિના છે એડવર્ટાઈઝ કરવું એના, પણ તમે સબસ્ક્રાઈબ જ નથી કરતા. આટો મારતા વાલો લિંક Description માં આપેલી છે. ત્યાં બાકી બીજું કંઈક કામ આવશે આજે આગળ. તો એ વરસાદમાં આપણે નાવાનું તો થાય જ છે, આગળ આવે એટલી વાર. લો ત્યારે વીજળીની થઈ ગઈ છે શુભ શરૂઆત. બાય બાય કાળું બાડું ગયું છે આવી પોળાતાનું આટા મારતું અહીંયા. કા બોલા લા પણ એ ઓહો ખાંગા છે હે ખાંગા ઓલા નાય છે નાતોય નાતોય પવન આવે છે હારો યાર. જોઈ લો એ આવે હો. લા હા હા આવા ટાણે જ આવે, આનું શું કરવું? જોઈ લો એટલે મિત્રો યાર વાવણી થઈ ગઈ હોય એવું કઈક લાગે છે હવે હો. હા હા તો થઈ જ ગઈ ને, એમાં કઈ કેવું જ ન પડે ને હવે. વાહ ભાઈ વાહ, સરસ. લ્યો હવે વાવી હકાય. લ્યો ભાઈ તને ખેતરમાં તો સારું દેખાય. હું બધે સારું જ છે, આપણે જો આયલું જ જાય અહીંથી. હા ઘટે કાંઈ હવે? હવે કાંઈ ન ઘટે. લ્યો વાહ ભાઈ વાહ, હા કડાકા ભડાકા થાય છે.
હોય છે ખતરનાક વરસાદ ને પવન ને આવે છે. હું અહીંયા જોવા આવી ગયો, મારું પાણી તો હાલતું નથી અહીંયા. ખાળ જોવા બધે નિરણ બગડી જાય હેઠે, ત્યાંનું કંઈક કરવું તો હાલો, હું આનું કંઈક રિપેરિંગ કરું. પેલા વાસડાને બાંધવા પલ્લી ગયો. તે મિત્રો યાર 6:36 થઈ ગઈ છે અને જય વરસાદ વેરવો છે. નેરા આવી ગયા ભાઈ, ફૂલ ઓકે એકદમ. આમ છે નેરું, બતાવી દઉં તમને. એટલે કેમ હાલતો ને? હા, અવાજ આવે અહીંયા ઠેઠ ખતરનાક ભાઈ, ખખડાટી બોલે. આપણે મૂલી પણ જોતા આવીએ કેમ છું છે. પેલા ભણે જોવો તો ખરા અહીંયા. ભાઈ ભાઈ પાણી વાળવા મંડાણા હો ભગવાન. હવે ખરો તડકો આવી જતો હોય ને વરસાદ પછી તો કઈ દેખાય સારું, કઈ દેખાતું નથી. ખખડાટી બોલાવી દીધી. આમ જોવો નેરા તો જાય જ છે. અહીંયા અમારે ઓલી પણ એક ડુંગરાની ખાળ નીકળે, એ ખાળ ખતરનાક જાય છે. બતાવી દઉં તમને. હું આ વગરના દર્શન કરવા આવ્યો તો મેં કીધું કેમ કયો, આ થોડું ખાકડું તો પડે છે. જરી ખાળ અહીંયા એ ખાળ તે હારા મારી જાય તો નેરું તો જાતું જ હોય. હવે સવાલ વગરની વાત છે. જાય બોલે હો ખખડાટી બોલે ભાઈ. હવે રહ્યો કઈ ઘડીક તો પવન ને પવન ને લેવા મળ્યું તો મેં કીધું લઈ લા, તે આ ખાળમાં પાણી આવે એટલું તમારા ખેતરમાં જ પાણી જાય લા. તો આ ભોળાતા વાળું પડવું ને ઠેઠ ઘેરેથી ને ઘણો વિસ્તાર થઈ જાય ને, પાણી તો થાય જ ને કાંઈ એટલું. હાલો એ હમણાં અડધી અડધી કલાક એની 15-20 મિનિટમાં તો ખાલી થઈ જાય. ટકે છે ક્યાં પાણી? જોઈ લો. હા એમ એમ. હાલો ઘર ભેગા થાય. અરે બા ઓઇલ પાવ્યો તો કઈ ત્યાંથી સીન આવશે જોરદાર એક, ઘટે નહીં એવો ફોટો પાડ લો એક. વાહ ભાઈ વાહ, જોવો હવે નજારો જોવો યાર.
દેખાય ને બાકી જકાસ અહીંથી. અરે પણ સારો યાર, નેરું જોતા જ આવી દઉં નેરું. એલા ભાઈ દેખાડી દઉં. હાલો ને હવે. ના ના, વિચાર્યું હતું એવું બધું તો નથી. ના ના હોય એમ તો સારું કહેવાય, એટલું પાણી કઈ ઓછું ન કહેવાય. જો હજી આમ ભયો જાય યાર, તમને પ્રોપર જ દેખાડવાનું થાય છે. આયરું બાપભાઈ વાળું ખેતર સા બા કરીને ઓલ સેટ છે. હા એમ જો જાય હવે. આ તો હમણાં વયું જાય પાણી, ખબર નહીં પડે. અને એમ તો ઘણું પાણી છે હો, આ લઈને વયું જાય આમાં ગાડીઓ બાડીઓના શાળા કરાય નહીં. જો હાલો ભલે જાતું. એ વાત ઉપરથી એક વાત આવી કે હમણાં ભાઈ આ ચોમાસામાં નહીં નવા નેરા જાય ને પછી મારી તમારી જેવા શું કે અમુક ને ઓલા ફૂલાય જાય ને ઓલો ઓલો ઓવર કોન્ફિડન્સમાં આવી પછી જે નેરામાં ગાડીઓ નાખે ને કટારા નાખે ને ટ્રેક્ટર નાખે ને તણાઈ જાય. આમાં ધ્યાન રાખજો એલા ભાઈ, ખેલ કરવા દીકરા થતા નહીં. નેરામાંથી નીકળી જકાય તમે શું કહેવાય, હીરો નથી કહેવાનો. વયા જાઓ, શહીદ થઈ જાઓ. શહીદ હું એને કહેવાય, શહીદ ન કહેવાય ને કહેવાય ગાંડો હોય છે એલા માણા એમ જ કે. એટલે ખોટા ખેલ કરતા નહીં, ઘરે બરે પડ્યા રહી ગયો હકની ના, સમજ્યા? આમ ખેતરમાં આટો મારી આવો, બહુ એવું થાય તો પગગારાવાળા કરી આવે એટલે નિરાશ થઈ જાય. બાકી ખોટા ખ્યાલ કરતા નહીં નદીઓમાં વાહનને કાઢવાની. બીજા મારી પાસે શબ્દો નથી. પણ એ જોવો તો ખરા મિત્રો યાર, નજારા જોવો. હું જોવો છું, તમે જોવો. વાહ ભાઈ વાહ. ભોલા કેવું પડે કઈ?
કાંઈ ન કેવું પડે.
ભોલો અમારે જોવો. વાહ ભાઈ વાહ, મસ્ત લાટ બધા ફોટા પાડી લીધા. આમ બે મણ ફોટા પડ્યા.
તો વાણિયા ઉડવા માંડ્યા.
આમ જો વાણિયા, હા હો વાણિયા ઉડવા મળ્યા ભાઈ. અમે વાણિયા કહીએ અને આમ ઓલા ટીટડા આવે એક પ્રકારના.
છાંટા આવવા માંડ્યા.
હા તો હું બધું આવવા મળે ભાઈ અત્યારમાં જીવડા આવશે નહીં નવા. ભોલા તું દ્રશ્યો જો, બીજું બધું જવા દે, સમજો. જાય સારું હાલો યાર મિત્રો, તે યાર આવી ગયા છે આપણા મેળે હો. એમાં કઈ જોવાનું હોય જ નહીં યાર, હું જોઈ લઉં વીડિયો કદી પૂરો. વીડિયો મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો યાર. વારા ઘડીએ કેવું પડે એ તમને સારું ન લાગે. બાકી લાઇટ બાઇટ તો હોય નહીં, એ તો તમને ખબર જ હોય. મસ્ત મજાના રાતના જીવડા બોલે છે ને હવે આજે ડેટ કાંઈ બોલે છે, નેરા ભરાઈ જાય એટલે. બાકી મળી આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.